જય માતાજી મિત્રો સ્વાગત છે નવા આજે પંદર નવ બે હજાર પચીસ ના રોજ હવામાન વિભાગે આગામી દિવસો જાહેર કરી છે નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક અઢારસો આઠ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ અઢાર ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી ચાર ફે દાંતીવાડા ડેમ માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ ઝડપથી ફરતો જોવા મળશે દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ